તો કોલકાતાની સરકારી આરજી મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં ટ્રેની ડોક્ટર્સ પર રેપ અને હત્યાની ઘટના બાદ દેશભરમાં તબીબો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આ દરમિયાન ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખવામાં આવ્યો છે. પત્રમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશને પત્રમાં તબીબોની સુરક્ષા પર સવાલ ઉઠાવ્યા હતા અને કેટલીક માંગણીઓ પણ કરવામાં આવી છે, જેમાં એપિડેમિક ડિસીઝ એક્ટમાં 2020ના સુધારાને સામેલ કરી કેન્દ્રીય કાયદો બનાવવાની માંગ કરવામાં આવી છે. તો આ સાથે જ હોસ્પિટલના સુરક્ષા પ્રોટોકોલ એરપોર્ટ જેવા બનાવવા માટે, એટલું જ નહીં, હોસ્પિટલોને ફરજિયાત સુરક્ષા અધિકારો સાથે સલામત ઝોન જાહેર કરવા પણ વાત કરવામાં આવી છે. હોસ્પિટલમાં સીસીટીવી, સુરક્ષા કર્મચારીઓની તૈનાતી અને પ્રોટોકોલનું કડકપણે પાલન થાય અને રેસિડન્ટ ડોક્ટરોના કામકાજ અને રહેવાની સ્થિતિમાં ધરખમ ફેરફારો કરવામાં આવે તેવી માંગ આ લેટરમાં કરવામાં આવી છે. તો હવે ઇન્ડિયન મેડિકલ એસોસિએશને પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે. જે પ્રમાણે કોલકાતામાં ઘટના બની ત્યારબાદ સરકાર પણ અલર્ટ થઈ કામગીરી કરી રહી છે, પરંતુ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન તરફથી તબીબોને વધારે સુરક્ષા આપવામાં આવે, સુરક્ષિત રહી શકે તે માટે અપીલ પણ કરવામાં આવી છે, માંગ પણ કરાઈ છે.